કમિશનર દ્વારા ટકોર પણ કરવામાં આવી હતી.
તો સુરતના વેસુમાં લક્ઝુરિયસ હેપ્પી એક્સલેન્સિયા બિલ્ડિંગના આઠમા માળે અચાનક આગ લાગી હતી અને તે પ્રસરીને ઉપરના ત્રણ માળ એટલે કે છેક 11મા માળ સુધી ફેલાઈ ગઈ હતી. આઠમા માળે સ્ટીમ બાથ ઉપકરણ ચાલુ રહી જતા અચાનક બ્લાસ્ટ થયો અને ત્યારબાદ આગ ફાટી નીકળી હોવાનું અનુમાન લગાવાઈ રહ્યું છે. આગે વિકરાળ રૂપ ધારણ કરતા બિલ્ડિંગમાં રહેતા લોકોમાં ભયનો માહોલ ફેલાઈ ગયો હતો. ઘટનાની જાણ ફાયર વિભાગને કરવામાં આવતા પાંચ ફાયર સ્ટેશનની ટીમને ઘટના સ્થળે રવાના કરાઈ હતી. હાલમાં આગ પર કાબુ મેળવી લેવાયો છે. આગને બુઝાવવાની કામગીરી સમયે એક ફાયર જવાનનો હાથ દાઝ્યો હતો.
પ્રાથમિક તપાસમાં પોલીસને જાણવા મળ્યું છે કે આઠમા માળે સ્ટીમ બાથ ઉપકરણ ચાલુ રહી જતા અચાનક બ્લાસ્ટ થયો અને ત્યારબાદ આગ ફાટી નીકળી હતી. જ્યારે નવમા માળે ફર્નિચરનું કામ ચાલી રહ્યું હતું, ત્યાં લાકડા, પીઓપી, પ્લાયવુડ અને ફાઇબર સામગ્રી મૂકવામાં આવી હતી, જેના કારણે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. આગ નવમા માળેથી 10 અને 11મા માળ સુધી પહોંચી ગઈ હતી. ફાયર વિભાગ પાસેથી મળતી માહિતી પ્રમાણે vesu વિસ્તારમાં આવેલી હેપ્પી એક્સલેન્સિયા નામની રેસિડેન્સીમાં આગ લાગવાનો ફાયર વિભાગને કોલ મળ્યો હતો. રેસિડેન્સીમાં આગ લાગી હોવાને પગલે 5 ફાયર સ્ટેશનની 10 ગાડીઓ મોકલવામાં આવી હતી. ફાયર વિભાગના જવાનો દ્વારા કુલિંગ પ્રક્રિયા હાથ ધરાઈ હતી. જે આગ લાગી તેની સામેની બિલ્ડિંગમાં રહેતા અશોક કાનુનગોએ જણાવ્યું કે સોના બાથમાં સફાઈ કરતા સમયે કોઈ સ્વિચ ઓન કરી જતા શોર્ટ સર્કિટથી આગ લાગવાથી આખા ઘરમાં ફેલાઈ ગઈ હતી. ત્યારબાદ સમગ્ર બિલ્ડિંગમાંથી લોકોને નીચે ઉતારવાની કામગીરી કરાઈ હતી. હર્ષ સંઘવી પણ અમારે બિલ્ડિંગમાં રહેતા હોવાથી તેઓ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા. દુર્ઘટના મામલે માહિતી આપતા હર્ષ સંઘવીએ જણાવ્યું કે વહેલી સવારે માહિતી મળતા જ ફાયર વિભાગની ટીમે આગને કાબૂમાં લેવાનો પ્રયાસ કર્યો હતો. હું સમગ્ર ઘટના પર નિરીક્ષણ કરી રહ્યો છું. અદ્યતન મશીનરી અને ક્રેનના માધ્યમથી આગ પર કાબૂ મેળવવામાં આવ્યો હતો. મારો રહેણાંક વિસ્તાર હોવાથી હું પણ રેસ્ક્યુ કામગીરીમાં જોડાયો હતો. શ્વાસ લેવો મુશ્કેલ હતો તેવી વિષમ પરિસ્થિતિમાં ફાયર જવાનોએ કામગીરી કરી હતી. હું મારા વિસ્તારના તમામ લોકો વતી ફાયર વિભાગનો આભાર માનું છું.
સુરત શહેરના vesu વિસ્તારના હેપી એક્સિલેન્સિયામાં ન્યુ ટુમાં નવમા માલે વહેલી સવારે આગ લાગેલી હતી. ઘર ત્યારે ખાલી હતું, પરંતુ આ આગ એટલી વિકરાળ હતી કે 5 જ મિનિટની અંદર ઉપર નીચે સુધી ફેલાઈ ગઈ. ટોટલ 40એક લોકોને ઇવેક્યુએટ કરવામાં આવ્યા પછી બી 18 લોકો જે અંદર રહી ગયેલા હતા એ સુરત મહાનગરપાલિકાની ફાયર બ્રિગેડની ટીમની સાથે એ તમામ લોકોને સુરક્ષિત રીતે નીચે લઈ આવવામાં આવેલા છે. વહેલી સવારે જ્યારે આ માહિતી મળી ત્યારે ફાયર બ્રિગેડની કમસે કમ 50એક લોકોની ટીમ જે બિલ્ડિંગના ચારેય દિશામાં જે આગ લાગવાના કારણે એ બધી જ ટીમે પહેલાં એસ્ટાબ્લિશમેન્ટ કરીને ઉપર તક પાણી પહોંચાડીને આગને કંટ્રોલ લેવાનો પ્રયાસ કરેલો હતો. એ સમયના દ્રશ્યો એ ખૂબ જ દયનીય હતા, ખૂબ ડરાવના હતા, પરંતુ સૌ નાગરિકો ખૂબ હિંમતવાળા હતા અને ફાયર બ્રિગેડ પર એમને સંપૂર્ણ વિશ્વાસ હતો. અને મહાનગરપાલિકાની ફાયરની ટીમ જે રીતે કામ કરે છે, આજે મેં લાઈવ આગ વચ્ચે જે રીતે ભગવાનના આશીર્વાદ લઈને હનુમાન બનીને એ લોકો આગની સામે સીધા લડવા અંદર જતા રહેતા હોય એવા દ્રશ્યો બી મેં પોતે જોયા છે. એક શ્વાસ લેવો જ્યાં મુશ્કેલ છે ત્યાં કલાકો સુધી આ લોકો કામગીરી કરી છે અને હું ફાયર બ્રિગેડના સૌ જવાનોને મારા વિસ્તારના સૌ નાગરિકો વતી સલામી આપું છું અને ખૂબ ખૂબ આભાર માનું છું.
અને સવારે કોલ આવતા કે વેસુ વીઆઈપી રોડ પર આગ લાગતા જાણ થતાં સ્થળ ઉપર આવ્યો છું અને હાલમાં બી અમારા ગૃહમંત્રી એવા શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબ બી સવારે આવી ગયા છે, સ્થાનિક કોર્પોરેટરો બી હાજર છે અને જે વીઆઈપી રોડ પર જે આવેલ છે એમાં 8, 9 અને 10 નંબરમાં જે આગ લાગતા અત્યારે હાલમાં કાબૂમાં થઈ ગયેલ છે અને કોઈ જાનહાની થયેલ નથી.
ફાયરની ટીમો કેટલી ગાડી આવી ગઈ?
ફાયર
ફાયરની ટીમો તરત આવી ગઈ.
હા, ફાયરની ટીમો તરત સ્થળ ઉપર આવી ગઈ છે અને અત્યારે ફાયરની ટીમના અધિકારીઓ કામ કરી રહ્યા છે અને હાલમાં જાણતા સ્થળ ઉપર મેં આવતા જોતા અત્યારે હાલમાં લગભગ પૂર્ણ થવાની તૈયારીમાં છે.
ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું ઘર પણ આ બિલ્ડિંગની સામે જ આવેલું હોવાથી તેઓને જાણ થતાં ઘટના સ્થળે દોડી આવ્યા હતા. આ દુર્ઘટનામાં 18 લોકોનું રેસ્ક્યુ કરાયું હતું.
સુરતમાં સિક્યુરિટી ગાર્ડના વેશમાં રાક્ષસનો વિડીયો સામે આવ્યો છે. સોશિયલ મીડિયામાં વાયરલ થયેલા વિડીયોમાં જોવા મળે છે કે સિક્યુરિટી ગાર્ડ અને એક શખ્સ માતા દીકરીને બેરહેમીથી મારી રહ્યા છે. એક